અવિનાશી નામની ઓળખાણ કરી નાખે અને અવિનાશી નામની ઓળખાણ થઈ જાય તો પછી નિર્ભયતા, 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 ભય ના કર. પુણ્ય કરતો પુણ્ય ભોગવો અને પાપ કરતો પાપ ભોગવો, જેવું કર્યું એવું આવે જ છે સાહેબ. આ તો સુખ આવે એટલે સારું લાગે અને દુઃખ આવે એટલે ખોટું લાગે, પણ દુઃખે ભોગવી લેવાનું છે. દુઃખમાં જ માર્ગ મળે છે, દુઃખમાં જ રસ્તો મળે છે, દુઃખમાં જીવ તૈયાર સજાગ થાય છે. સુખમાં તો કંઈ ભાન નથી રહેતું, સુખમાં તો છકી જાય છે બહુ. એટલે સુખ દુઃખ એ તો મનનું કારણ છે. આ સુખ દુઃખનો વિષય કોનો છે? મનનો. જેસિંગ બાપજી એમ કહેતા કે સંકલ્પ વિકલ્પ કરે મન, અને જો ગુરુને મન હોપી દીધું હોય તો સંકલ્પ વિકલ્પ થાય નહીં, અને સંકલ્પ થાય તો કામ સિદ્ધ થઈ રહે. સંકલ્પ કરે તો પૂર્ણ વિચાર થાય. કાકા વિચારે પરમ જ્ઞાનમ. વિચાર તો મનુષ્ય કરે છે, પણ વિચાર કેવો છે? ઓઝળો છે. વિચારો અનંત વિચાર, આ વિચારનું બંડલ છે. મનમાં અનંત અનંત જન્મોના વિચારો ભરેલા છે મનની અંદર, કેસેટની અંદર. એ એક કેસેટો આયા જ કરી અને જાયા જ કરી, સપનો આયા અને જાયા જ કરી. પણ આ બધાને જે જાણનારો છે, જાગ્રત સપન સુષુપ્તિ તુર્યાતીતા, તુર્યાતીતામાં જાણનારો છે કે મેં બહુ સરસ ઊંઘ આવી, મને બહુ આજે આનંદ આવ્યો, મેં આવું જોયું. કોણ હતું જોનારું? હાજર જ છે, પણ દ્રશ્યમાં આવે એવું નથી. આ પોતાની સ્વની અનુભૂતિ છે. બાપજી એમ કહેતા બધાની તમે અનુભૂતિ કરી, પણ સ્વની અનુભૂતિ કરો. બ્રાહ્મણ બ્રહ્મદેવ પરિપૂર્ણ પરમાત્માનું સ્વરૂપ છે પ્રભુ, બ્રહ્મનો અવતાર છે પોતે. પણ બ્રાહ્મણોમાં શું કીધું છે કે સત્ય બોલે બ્રાહ્મણ. બ્રાહ્મણ કોઈ દર પૈસા માટે, રોજી માટે કોઈ દર જૂઠું ના બોલે, સત્ય જ બોલે બ્રાહ્મણ. એ બ્રહ્મ કીધું છે. બ્રહ્મથી દેશો બ્રાહ્મણ. બ્રાહ્મણ બ્રાહ્મણ કોઈ જૂઠું ના બોલે. અને સત્યમ વદમ, સાચું બોલે, સત્ય બોલે, એનું જ કાર્ય થાય સાહેબ. સત્યની ધારા પર છો તો તમારું બોલેલું ચોક્કસ સાર્થક થશે. સત્યને કોઈ દર વાત ચાલતી નથી. સત્ય ત્રણેય કાળમાં મોજૂદ છે, સત્યમાં ફેરફાર થતો નથી. સત્ય તો સદાય છે, પણ અનુભવ કરવાની વિશેષ છે. આ બધું આપણે કઈ જ્ઞાતિ જાતિમાં ભૂલા પડી ગયા છે. આ બધી વર્ણાશ્રમો બનાવી છે અને બધા હોવાની વર્ણાશ્રમો કાર્યો કરવા છે એ બરોબર છે, પણ આ ભગવાન કોઈ જ્ઞાતિ જાતિમાં જન્મ છે? ના, ભગવાન તો ચરાચરમાં વ્યાપ્ત છે. પછી ઘણા મહાપુરુષોને એમ જ્ઞાન થઈ જાય છે કે અમે જાણી ગયા છે અને કયો કહેવા જવું એવું નથી. મીરા જાણી ગઈ હતી દ્વારકામાં, એને અનુભવ થઈ ગયો હતો, પણ જ્યારે એમણે કીધું, બૌદ્ધિક સંતો આવ્યા અને એમને કહ્યું કે પ્રભુ મીરા તમને તો દેખાય છે ભગવાન, પણ અમને નહીં દેખાતું, અમને તો આ શરીરો દેખાય છે, અમને ભગવાન બતાવો. તો મીરા કે ના, એ તો મારો અનુભવ છે, મને તો મારી દ્રષ્ટિમાં બધો ભગવાન દેખાય છે. પછી રોહિદાસના શરણે ગઈ મીરા, અને રોહિદાસે અનુભવ કરાયો કે આ બધામાં તમારો હાથ છે તો મારો હાથ છે, તમારો પક્ષ છે મારો હાથ છે, પણ આ નામ કયો છે? અને આ નામને પાછું દરેક વસ્તુ નામ રૂપ લઈને પડી છે. આ ત્રિગુણાત્મક માયા છે, નામ રૂપ ને ગુણની માયા છે સાહેબ. અને આનો પડદો ખુલી જાય તો ચોથો પોતે છે, આ ત્રણને જાણનારો પોતે છે, પણ નામ રૂપમાં ભૂલા પડે છે. રૂપ જોઈને મોહિત થઈ જાય છે.
રૂપ એ જ માયા છે. બધા જો જો રૂપ જુઓ તો બધી માયા છે સાહેબ. આ દ્રષ્ટિથી માયા ના દેખાય જો. બે દિશિંગ બાપજી કહેતા, આ જગતની નાની બધી મારી દીકરીઓ છે અને મોટી માતાઓ છે. આ દ્રષ્ટિ તમે કરી લો સાહેબ, કોઈ દર વિકાર નહીં ઊભી થાય. આ મારી બેન બેઠી છે, મારી મા બેઠી છે. અને બારવટિયા સાહેબ બોલતા હતા, જેની બેન કહી દે એને લૂંટતા નતા. બારવટિયા બારવટિયા બોલેલું પાડતા હતા સાહેબ. એ એ બોલવા પર, વચન પર બહુ ધ્યાન આપતા હતા સાહેબ. એમ સત્ય બોલીશું, સત્ય પાલન કરશું. કાકા કોઈ નહીં જાણતો પણ પોતે તો જાણે છે સાહેબ, શું કર્યું ના કર્યું એ પોતે જાણે છે. છતાં ભૂલ્યા તોથી સવાર. આપણે જેટલાથી જાગૃત થયા, ભૂતકાળ વહી ગયો, ભવિષ્યકાળ જતો રહ્યો, વર્તમાન મરવાનું છે. વર્તમાન એ જ્ઞાની, વર્તમાન એ વર્તી તે જ્ઞાની. વર્તમાનમાં જે વર્તી બતાવે, ભલે જે થવું થાય, પણ એ સત્યની ધારા ના તોરે, સત્યની ધારા પર રહીને બોલે. તારી મરજી છે, મારે મારા પ્રારબ્ધ અનુસાર જે કંઈ નિર્માણ થયું છે પ્રભુ, મને મળે જ છે. પછી હું મોટા બંગલાઓની અપેક્ષા રાખું તો મને કોઈ શેઠિયાને ઘેર જન્મ ના આપત પરમાત્મા, કે હું તો બંગલા ગાડીવાળો નથી જાઉં. ના, તારું પ્રારબ્ધ જે છે, જે જગ્યાએ તારો જન્મ આવે બરોબર છે, અને તો તું જ્ઞાન પ્રાપ્ત કર અને તો તું સાચું બોલ. સત્યનારાયણની કથાની અંદર આવે છે કે સત્ય બોલવાથી બધું કાર્ય થાય છે, જૂઠ બોલવાથી બધું નથી થતું. તો સત્યને છુપાવવા માટે કેટલા વખત જૂઠ બોલીએ છીએ આપણે, આપણે બધે સાક્ષી છીએ. પણ હરદમ આ મનુષ્ય અવતારમાં જ્ઞાન થાય છે, એમાંય આ પાંચ વિષયો છોડવામાં આવે, શબ્દ, સ્પર્શ, રૂપ, રંગ, ગંધ, આ પાંચ વિષયોમાં જ મન ભૂલું પડેલું છે. પણ પાંચ વિષયોમાંથી નીકળી જાય પ્રભુ, બધા દિવ્ય દ્રષ્ટિ થઈ જાય, દિવ્ય જ્ઞાન થઈ જાય, દિવ્ય રૂપ, દિવ્ય જ્ઞાન, દિવ્ય સ્પર્શ, બધું દિવ્ય છે બધું. અને આ જ્ઞાન જો થઈ જાય તો સ્વની અનુભૂતિ થઈ જાય. સ્વ કહેવાયું નથી, પોતે બતાવાયું નથી, ઓગણી મુકાયું નથી. કારણ કે જો ઓગણી મૂકે તો નામ છે. મારું.